જંબુસર નગરપાલિકાના અમલદારો હરકતમાં, ફાયર તેમજ બીયુસી વિનાની મિલકતો સીલ મારતા વિસ્તારમાં ફફડાટ. એક સ્કૂલ, બે હોટલ, ત્રણ ગેસ્ટ હાઉસમાં સીલ માર્યા. જંબુસરની નામાંકિત બ્રાઇટ લાઇન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલને સીલ મારવામાં આવ્યું છે. જંબુસર નગરપાલિકાના ચીફ ઓફિસર મનન ચતુર્વેદીના જંબુસરમાં સપાટો, ફાયર સેફ્ટી વિનાની મિલકતો સીલ કરવામાં આવી. આમ તો સરકારની ઘોડા ભાગી ગયા પછી તબેલાને તાળા મારવા જેવી વાત છે. ભૂતકાળમાં પણ રાજકોટ ગેમ ઝોન જેવી હૃદયદ્રાવક ઘટનાઓ ગુજરાતમાં મહાનગરમાં બનેલી છે, છતાં જંબુસર નગરપાલિકા હરકતમાં આવી છે, જે સરાહનીય બાબત છે. જંબુસર નગરમાં બીયુસી પરમિશન અને ફાયર એનઓસી વિનાની મિલકતો સીલ કરતા ફાયર સેફ્ટી વિનાની મિલકત ધારકોમાં ચહલપહલ મચી જવા પામી છે. જંબુસરના નામાંકિત બ્રાઇટ લાઇન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનું સીલ મારવામાં આવ્યું છે, જે સ્કૂલ અને જમીન માલિકોનો વિવાદ વકરેલો છે. ત્યારે જોવાનું એ રહ્યું કે બ્રાઇટ લાઇન સ્કૂલના વિદ્યાર્થીઓના ભાવિનું શું? બ્રાઇટ લાઇન સ્કૂલમાં અભ્યાસ કરતા વાલીઓની ઊંઘ હરામ થાય તો નવાઈ નહીં. જંબુસર નગરપાલિકાના ચીફ ઓફિસર મનન ચતુર્વેદી દ્વારા જંબુસર બસેરા guest house, city guest house, welcome guest house, Taj hotel તેમજ ક્લાઉડ હોટલને પણ સીલ મારવામાં આવ્યું છે. તો હવે જોવાનું એ રહ્યું કે આ મિલકતોમાં સીલ લાંબા સમય ફાયર સેફ્ટીની સુવિધા ઉપલબ્ધ થાય ત્યાં સુધી રહે છે કે કેમ? બીજી ખાસ બાબત એ છે કે જંબુસરના ક્લાઉડ હોટલ વિસ્તારના ધારાસભ્યના કાર્યાલયની ઉપર જ આવેલી છે, તો તંત્ર આજ સુધી કેમ હરકતમાં ના આવ્યું? હજુ પણ જો જંબુસર નગરપાલિકાના ફાયર સેફ્ટી અને બીજી ઘણી બાબતો ધ્યાનમાં લે તો ઘણી બધી સ્કૂલોની, શાળાઓના કચેરીઓ, ઓફિસ, ટ્યુશન ક્લાસીસ, ખાનગી એકમો, હોસ્પિટલો ભગવાન ભરોસે જ ચાલી રહી છે. રિપોર્ટર તોસીફ સિંધા, જંબુસર.